શહેરના કુંભારવાડા નારી રોડ પર રહેતા એક વેપારીના રહેણાંકી મકાનમાં સોના ચાંદી તેમજ રોકડ રકમની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. BHAVNAGAR શહેરના કુંભારવાડા નારી રોડ પર પાન માવાનો ગલ્લો ધરાવતા વેપારીના ઘરમાં કોઈ અજાણ્યા શખ્સોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. રૂપિયા પંદર હજારની રોકડ તથા દાગીનાની ચોરી થઈ હતી. દુકાનદારે જણાવ્યું હતું કે તેની દુકાનમાં રહેલ ડબ્બામાંથી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા ત્રેવીસથી પચીસ હજારના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ અંગે દુકાનદાર સલીમભાઈ અલારકભાઈ ખોખરે ડી ડિવિઝનમાં પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
નામ?
સલીમભાઈ અલરકભાઈ ખોખર. પાન માવાનો ગલ્લો છે, ઘરે ચલાવી છે અને આઈપીસીએલની પાસે
કઈ જગ્યાએ? શું થયું આજે?
મોગલમાના મંદિરની સામે ખાંચામાં રહેવી છે.
શું થયું આજે?
આજે એક ચાંદી એક ડબ્બો વયો ગયો સ્ટીલનો, પિત્તળ પૈસાનો ભરેલો, પંદર હજાર રૂપિયા.
બરાબર. બીજું?
એની માલિક પર ચાંદીનો દોરો હતો, પછી બે ત્રણ વીંટી હતી, ચાંદીના સડા હતા અને ચિલ્લરની પોટલીની બધું બીજા ઘરમાં વહી ગયું.
અંદાજે કેટલા રૂપિયાની ચોરી થઈ?
હા, પંદર ને પાંચ બાવીસ, બાવીસ ત્રેવીસ ત્રેવીસ હજારની ચોરી થઈ. કરવી તો પડે ને, આ ઘડીએ ઘડીએ થાય એ શું કામનું?
ઓકે.
આમાં એવું છે, મારા ઘરના રેઢો મેકીને ગયો ને ત્યારે થયેલું.
કેમેરા બંધ કરી દેવામાં આવ્યા કે શું કહેશો?
કેમેરા બંધ કરી દે, માણસને ખ્યાલ હોય ગમે એને.